નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાત પોલીસની ખાખી વર્દીને પોલીસ કર્મચારીઓ જ લજવી રહ્યા છે. ખાખીને લાંછન લગાડતો કિસ્સો સામે આવ્યો છે. અમદાવાદ બાદ હવે વડોદરા પોલીસનો તોડકાંડ સામે આવ્યો છે. વડોદરામાં માંજલપુર પોલીસે દુષ્કર્મ પીડિતા પાસેથી દોઢ લાખનો તોડ કર્યો હોવાનો મોટો આક્ષેપ ઉઠ્યો છે. ત્યારે પીડિતાએ પોલીસ કમિશનર અને એસીબીને ફરિયાદ કરી છે. માંજલપુર પોલીસ સ્ટેશનની મહિલા પીએસઆઈ રસિકા ચુડાસમાએ દોઢ લાખનો તોડ કર્યાની ફરિયાદ થઈ છે. પીએસઆઈએ આરોપી સામે કાર્યવાહીના નામે મહિલા પીડિતા પાસેથી રૂપિયા પડાવવાનો આરોપ ઉઠ્યો છે. વડોદરામાં દુષ્કર્મનો ભોગ બનેલી મહિલા જ્યોતિષ પાસેથી મહિલા પીએસઆઈએ દોઢ લાખનો તોડ કર્યાનો આક્ષેપ થયો છે. પીડિતાએ જણાવ્યું કે તે પશ્ચિમ બંગાળમાં રહેતા પ્રણવ ઉર્ફે રાહુલ મંડલ નામના શખ્સના સંપર્કમાં આવી હતી અને તેની સાથે વારંવાર શરીર સુખ માણ્યું હતું, જે બાદ તેણે અંગત પળના ફોટા વિડીયો વાયરલ કર્યા હતા. આ બાદ પીડિતાએ પોલીસમાં દુષ્કર્મની ફરિયાદ દાખલ કરી હતી. ત્યારે પોલીસે જ ફરિયાદી જોડે તોડ કરતા હડકંપ મચી ગયો છે.